Hello family, કેમ છો બધા? જય માતાજી. Welcome to my new vlog and I hope કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો ઘણા દિવસે આજે ફરી આપણે મળ્યા છીએ. હવે એમાં એવું છે કે આજે છે ને અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ, એટલે મેં કીધું આજે તો બ્લોગ આપણે સ્ટાર્ટ કરવો છે, કારણ કે ઘણા બધા દિવસ થયા ને તો બ્લોગ બની નથી જ રહ્યો. તો આજે આપણે ચાલુ કરી જ દીધો છે બ્લોગ અને અત્યારે અમે લોકો રેડી થયા છીએ મારા મામાના ઘરે જવા માટે, કારણ કે ત્યાં વાસ્તુ છે. હવે જવું ના જવું ચાલતું હતું, કારણ કે મમ્મી એકલા જ જવાના હતા, પણ મમ્મી કે હવે છોકરાઓને લઈ જ જઈએ આપણે, એટલે આપણે પણ રેડી થઈ ગયા છીએ. તો ચલો ફટાફટ નીકળીએ હવે મામાના ઘરે જવા માટે. તો ગાઈઝ, હવે પહોંચી ગયા છીએ આપણે મામાના ઘરે અને આવતા વેતા જ જો આ બંને અમારી મામાની દીકરી, એટલે નાની નાની બહેનો છે મારી, અને અમે લોકો બેસી ગયા છીએ ગોસિપ કરવા માટે. થોડા ઘણા મહેમાન છે એ આવી ગયા છે અને આપણા માસીને લોકો છે એ બાકી છે, બસ એ આવે એટલી રાહ છે અને આજનો દિવસ આપણે બધાની સાથે સ્પેન્ડ કરવાનો છે. તો મિત્રો, હવે આવ્યા હતા જમવા માટે અને જમી પણ લીધું છે, કારણ કે બહુ બધી ગરમી લાગે છે, એટલે કીધું ફટાફટ જમીને નીકળીએ. પણ જમવાનું હતું અહીંયા મહાદેવમાં જ, તો કીધું હવે આપણે મહાદેવના દર્શન પણ કરતા જઈએ. અહીંયા જો મસ્તી ચાલી રહી છે. એ શિવ, એ એ ચુપ રે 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 ચુપ રે, તું બંધ રે, બહુ પાવર આવી ગયો તને ભાઈ. જો આમ જો જો ફેમિલી, મને મારે છે ભાઈ. અને અહીંયા જો,
મારા ચડલાયો બોલાય ના હતા.
એ ભાઈ બસ હવે બહુ માર્યું ભાઈ, તે
હજુ એમને નિશા ચાલુ થશે એટલે.
ગયો ભાઈ. શિવન્યા કોણ છે?
વંશિકા.
વંશિકા બાબા, ખબર તો છે નહીં.
બાબા.
માહી, તારું કઈ નહીં આવે હો એની સામે. હા, ફઈ ભત્રીજો સામ સામે થયા છે, બોલો. છે એકે પાછા પડે જ જો.
દીદી, દીદી, દીદી.
લક્ષો, લક્ષો, કોણ જીત્યો? તું જીતી ગયો? અને હારી કોણ ગયું? એનું નામ શું છે?
ધ્રુવી દીદી.
ધ્રુવી દીદી નહીં, ધ્રુવી દીદી તો ઓલા સામે છે ને, આ સામે છે ને એ ધ્રુવી દીદી છે.
રૂહી દીદી, રૂહી દીદી,
અને એ કયા દીદી?
માહી દીદી,
માહી દીદી. માહી દીદી નહીં બેટા, બાબા થાય. શું થાય? માહી બાબા.
બાબા, માય બાબા.
શું કહો છો મમ્મી?
શિવાને મને બહુ હેરાન કરે ને, મારા બાન ઘરે આવતું રહેવાનું. અમારા બા છે. તું મને કહેશ ને, જ્યાં જતી રહે તારા બાના ઘરે જતી એવું કીધું ને તું.
મારા પપ્પાને આગ લાગી છે ને એટલે જવું પડશે.
હા ને, અમારા બાન ઘર છે, હું અહીંયા જ રહીશ, હવે નહીં આવતો રાખવા.
તમે મેળા પડી જાઓ મમ્મી તો જે ભાવે.
શિવબાનું ધ્યાન નકરું લસ્સી પીવામાં જ છે. એ શિવ, ઓછું ઓછું, આમ મૂછો થઈ ગઈ, પીળી પીળી મૂછ થઈ ગઈ. જોવો જ જલ્દી. બતાવું તને, બતાવું, બતાવું, બતાવું. તો ફેમિલી, વાગી ગયા છે બપોરના 3 અને અમે લોકો છે ને અત્યારે આવ્યા છીએ જો ફાર્મ હાઉસમાં, કારણ કે હવે ઘરે રહ્યા રહ્યા અને મહેમાન બહુ વધી ગયા હતા એટલે થોડો કંટાળો પણ આવતો હતો, તો કીધું ક્યાંક ફરી આવીએ. બાજુમાં જ એક ફાર્મ હાઉસ છે તો ત્યાં આવ્યા છીએ, હવે થોડું ફરી લઈએ. આમ જો આ ફેમિલી, અમે લોકો ઊભા છીએ અહીંયા અને આ જો સીધે સીધી ગાડી આવવા દેશ. ભાઈ ઉપર રાઘવ અહીંયા.
બીજું કઈ નહીં, આની ગાડી છે જ છે ને, આની ગાડી ઉપર ફોટો પાડ લઈએ, આમ ફોટો આપી નહીં.
હા, તો ગાઈઝ, હવે છે ને અમે લોકો ત્યાં ગયા તો હતા ફાર્મ હાઉસ, પણ ઓલરેડી ત્યાં 2 થી 3 ફેમિલી છે ને એ હતી, એટલે કંઈ ખાસ મજા આવે એવું આપણને હતું નહીં, એટલે આવી ગયા છીએ હવે આપણે ફૂડ ઝોનમાં. કંઈક નાસ્તો કરી લઈએ પછી થઈએ રિટર્ન, કારણ કે આવ્યા છીએ તો હવે નાસ્તો તો કરવો જ પડશે. કારણ
મમ્મી ક્યાંય પણ ઊભા રહીએ, બહાર નીકળે ખાવાનું.
જો અમારો જન્મ સિદ્ધ નિયમ છે એમ ને કે બહાર નીકળીએ ને એટલે પછી
અધિકાર તો ક્યાંથી કહેવાય, નિયમ જ આવે.
સાચી વાત, અધિકાર તો નથી, એટલે નિયમ છે બહાર નીકળીએ એટલે કંઈક નું કંઈક તો હોવું જ જોઈએ. એટલે આવી ગયા છે ફૂડ ઝોન અને નાસ્તો કરી લઈએ પછી નીકળીએ. ઘરે આયા ત્યાં તો આ બધા રેડી થઈ ગયા. મમ્મી તમે તો કપડાં ચેન્જ કરી લીધા. અને શિવબા, હા
તમે ચેન્જ કરી દો કે ફરવા તો ચિંતા કરો, આપણે ચેન્જ કરીએ, આપણે બહાર ફરવા જઈએ.
હા તો થઈ જાવ રેડી. અને અમારે શિવબા, હા તને આવડે છે બાનો ચોટલો વરસ જો શિવબા શીખી ગયા હો, બધું શીખી ગયા,
એમાં શિવન્યા બાબા તૈયાર કરે છે. શિવન્યા બાબા આ બાની તૈયાર કરે. ચોટલો વાળો જોયો,
આવડે, હેરસ્ટાઈલ આવડે.
બધું આવડે.
બધું આવડે ને. ફેમિલી હવે આપણે છીએ ગામડામાં, એટલે ગામડામાં તો હવે જમણવાર ચાલુ થાય એટલે ફટાફટ બધા જમવા માટે જ જાય. હવે મમ્મી તો છે ને પાછળ વાતો કરવા માટે રોકાઈ ગયા છે ને અમે લોકો નીકળી ગયા છીએ હવે આગળ. તો ચલો જઈએ હવે જમવા માટે, ફટાફટ જમી લઈએ અને પછી આપણે જવાનું છે આજે ધોળકા. તો મિત્રો હવે છે ને આ બંને હજુ વાતો પૂરી નહીં થઈ નણંદ ભોજાઈની. મામી ને મમ્મી બંને હવે એમના ઊભા છે, જમવાય નથી આવતા. બોલો કેટલી વાતો કરે છે નૈલી.
હા, રસ્તામાં પણ
રસ્તામાં વાતો વાતો, અહીંયા પહોંચીને વાતો.
જમવા તો બેસવાનું જ નહીં.
જો જો હજુ ઉભા રહી જશે, રહી ગયા ને ઉભા.
ચાલતા ના હોય, ખબર જ હોય.
તો ગાઈઝ આવી ગયા છીએ આપણે ઘરે અને વાગી ગયા છે અત્યારે 9. તો બસ આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.